Hello friend, welcome to my YouTube channel Parmar Rajesh બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આપણે આણંદ જિલ્લાનું અને ખંભાત તાલુકાનું ધુવારણ ગામ, જે ઇન્દ્ર ધુમેશ્વર નામના રાજાએ અહીં રાજધાની હતી અને સ્થાપિત કરેલું છે ઇન્દ્ર ધુમેશ્વર મંદિર. તો આપણે એ મંદિરના દર્શન કરવાના છે. અને આ છે એના સ્ટાર્ટિંગમાં જ તે મંદિર જે આવે છે એ બળિયાદેવ મહારાજનું મંદિર છે. અને આપણે જઈએ હવે ધુમનેશ્વર મહાદેવના, ઇન્દ્ર ધુમેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. ચાલો. આ ધુમનેશ્વર મહાદેવના મંદિરની એકદમ નજીક ડોહલી માતા તરીકે પ્રખ્યાત એવા આપણા 5000 વર્ષ પુરાણા શ્રી કુંતી માતા, કુંતી માતાના હુંડામણું નામ ડોહલી માતા તરીકે પ્રખ્યાત અહીં છે. આ ધુવારણની અંદર અહીં ડોહલીમા નામનું પ્રખ્યાત મંદિર છે, તો આપણે ત્યાં જઈશું. એ પહેલાં હું તમને ધુમનેશ્વર મહાદેવના દર્શન કરાવું. હિન્દીશ ઇન્દ્ર ધુમનેશ્વરના મહાદેવ, ઇન્દ્ર ધુમેશ્વર મહાદેવની સ્થાપના આજથી 5500 વર્ષ પહેલાં થયેલી, જે મહાભારત કાળનો સમય કહેવાય છે. દર્શક મિત્રો, ઇન્દ્ર ધુમનેશ્વર મહાદેવની બાજુમાં આપણા 5000 વર્ષ પૂર્વ થઈ ગયેલા પાંડવોના માતા કુંતા, કુંતાનું નામ ઉંડલાવનું નામ અહીં ડોસલી માતા તરીકે પૂજે છે. ભારતમાં એકમાત્ર પ્રખ્યાત મંદિર જે આણંદ જિલ્લાનું ખંભાત તાલુકાનું ધુવારણ, હાલનું ધુવારણ, ધુમનેશ્વર નગરનું જે ધુવારણ ગામ છે, એના મહીસાગરના સંગમ તટ નીચે આ ડોસલી માતા તરીકે પ્રખ્યાત એવા કુંતા માતાનું મંદિર છે. દર્શક મિત્રો, આપણે અત્યારે મંદિર તરફ જઈ રહ્યા છીએ. વાહ, ખૂબ સરસ લોકેશન, ખૂબ સરસ વ્યવસ્થા. માનો દરબાર, કોટી કોટી વંદન. આ સામી દેખાય તે મહીસાગર સંગમ. હેલો દોસ્તો, આ તમે જોઈ શકો ધુવારણ સ્થિત ડોશીમાના મંદિર. વાહ, ખૂબ સરસ નજારો. જો અમારે કૃષ્ણબેન ને નિકિતાબેન ને કેવા બેઠા. વાહ, આયા ક્યારે માણસો સંધ્યા સમય આવે હે ભાઈ?
સંધ્યા સમયે આરતી ટાઈમ.
વાહ, તમે પૂંજારી? દર્શક મિત્રો, આપણે અત્યારે જઈ રહ્યા છીએ મહીસાગર માના સંગમ તરફ, જે 5000 વર્ષ પહેલાં પાંડવોએ મહાદેવની સ્થાપના કરેલી છે અને મહીસાગર માની મહીસાગરના આ દરિયા સાથેનું સંગમ સ્થાન છે. અહીં 5000 વર્ષ પહેલાં આ મહાદેવની સ્થાપના કરી છે, ત્યાં આપણે જઈએ.
દર્શક મિત્રો, આ મહાદેવની સ્થાપના મહીસાગરમાંના સંગમ સ્થળ પર, જે ધુવારણ સ્થિત, આ 5000 વર્ષ પહેલાં કુંતી માતાએ 5 પાંડવોએ સ્થાપના કરેલી છે આ મહાદેવની. મહીસાગર, આ મહીસાગર નદી છે અને દરિયામાં એનું સંગમ થાય છે. આ મહીસાગરનું સંગમ સ્થાન તરીકે પણ ખૂબ જ પ્રખ્યાત છે. સામે તમે જોઈ શકો છો આ દરિયા કિનારો મહીસાગર નદીનો. વાહ, કુદરતી વાતાવરણ જુઓ તમે, કેટલું શાંત વાતાવરણ, પક્ષીઓ કિલ્લોલ કરી રહ્યા છે. હજાર વર્ષ પહેલાં એટલે કે મહાભારત કાળમાં અહીં કુંતી માતાના મંદિર અને એનું નામ છે ડોહલી માતા. અહીંના સ્થાનિક લોકો ડોહલી માતા તરીકે પ્રખ્યાત છે અને પૂજે છે. તો ચાલો જઈએ આપણે ડોહલી માતાના દર્શન કરવા માટે.
હવે આપણે મહીસાગર માનું મંદિર, મહીસાગર માના મંદિરના દર્શન કરશું. આ ડોસલી માના મંદિરની એકદમ બાજુમાં મહીસાગર માનું મંદિર છે. વાહ, આપણે મંદિર તરફ જઈ રહીએ. દોસ્તો, આ છે આણંદ જિલ્લાનું ખંભાત તાલુકાનું ધુવારણ અને ધુવારણની અંદર મહીસાગરના તટ સંગમ સ્થાન ઉપર મહીસાગર માનું મંદિર. વાહ, જય મા મહીસાગર. મહીસાગર અને દશામાનું મંદિર. આ પૂંજારીજીનું કહેવું છે કે અહીં અમાસ તેમજ પૂનમના દિવસે ખૂબ જ પુષ્કળ પ્રમાણમાં માણસો આવે છે અને જ્યાંમાં કુંતા માતાનું નામ ડોહલી છે અને ડોહલીમાં તરીકે પૂંજાય એવા જ આ મહીસાગરમાં છે. દશામાનું મંદિર છે અને અન્નપૂર્ણામાનું મંદિર છે. વાહ, દર્શક મિત્રો, તમે ધુવારણ હોય કે આજુબાજુના વિસ્તારમાં હોય તો એકવાર ચોક્કસ આ મંદિરના દર્શન કરવા માટે આવજો. જય દશામાં, જય મહીસાગરમાં. દલપત બાપુ, આપણે ડોહલીમાં તરીકે આ વિસ્તારની અંદર લોકો પૂજે છે.
જય માતા.
એ કુંતા માતાનું મંદિરની સ્થાપના ક્યારે થઈ, કોણે કરી અને તમે કેટલા સમયથી અહીં સેવા આપો છો? બીજો પ્રશ્ન બાપુ, કે અહીં આવતા લોકો જે જાત્રાળુ છે એના તમે આ મંદિર તરફથી શું શું ફેસિલિટી આપો છો, એટલે કે શું શું સુવિધાઓ આપો છો, એ જરાક વિસ્તારથી અમારા યુટ્યુબ દર્શક મિત્રોને જણાવો ને બાપુ.
હવે આ ડોસલી માતાનું નામ, અસલ નામ, હુલામણું નામ કુંતી માતા. વર્ષો વર્ષો પહેલાં આ માતાજીનું મંદિર મૂર્તિ પ્લાન્ટમાં પ્રગટ થયેલી, જીબી પ્લાન્ટમાં. તો આથી પ્રગટ કરી એટલે માતાજીની અમે પ્રાર્થના કરી ગામ લોકોએ, વડવાઓએ, કે હવે માતાજી તમને અહીંયા સ્થાપના કરીએ અને પ્લાન્ટ બનાવે તો બનાવો. તો માતાજી રાજી થઈને પ્લાન્ટ બનાવી દીધો, ચલો કે મને નદી કિનારા પર સ્થાપના કરો. ત્યાં પછી અહીંયા મંદિર બનાવ્યું એટલે કુંતી માતા તરીકે પછી પૂજાય છે. અને અહીંયા અમારે સગવડ બધી છે, ચા, નાસ્તો, જમવાનું. દર અમાસે ખીચડી કઢીનો પ્રોગ્રામ કરીએ છીએ, બધાને જમાડીએ છીએ, નવચંડી યજ્ઞ કરીએ છીએ ચૈત્રી આઠમનો, બધી જ કોને સુપન આ બધું કરાવીએ છીએ. ઇન્દ્રધુમેશ્વર મહાદેવનું મંદિર ઉપર છે, એ ધુમ્ન ઋષિનો એક આશ્રમ હતો. તો એક કાર્તિકેય ભગવાન ખુદ આવેલા છે, તો નવચંડી પેલા યજ્ઞ કરેલા છે હજારો વર્ષો પહેલાં. એ યજ્ઞોમાં અત્યારે પછી તે નામ ધૂમ્ન ઋષિ હતું. ધૂમ્ન ઋષિ પરથી નામ ધુવારણ પડ્યું, ગામ ધુવારણ.
ટૂંકમાં ધૂમ્ર ઋષિ ઉપરથી નામ?
ના, હા, ધૂમ્ન ઋષિ.
અને જો આ ધુમેશ્વર નામના રાજા હતા
એ ધૂમ્ન ઋષિ જે રાજા બનેલા, એ રાજા પરથી, હા, ઋષિ થયા.
અને ઋષિમાંથી પછી એનું નામ અભ્રષ્ટ
અભ્રષ્ટ ધુવારણ પડી ગયું.
હા હા તો આના વિશે હું અમારા યુટ્યુબ દર્શક મિત્રોને તમે કઈ માહિતી શું આપશો હિસ્ટ્રીની વાતો?
એટલે આ જે ડોસલી માતાનું
કેટલા વર્ષો પહેલાં એ થોડી વાત કરો ને.
વર્ષો, આ મૂર્તિ તો બહુ 500 5000 વર્ષ પુરાણી છે, પ્રગટ થયેલા માતાજી.
હા હા
પણ અમે 1960માં પછી માતાજીનું મંદિર અહીંયા બાંધ્યું અને સ્થાપના કરીને પૂજા અર્ચના કરવા માંડી પછી. અને 1900 ને 2004થી ચાલુ કર્યું આ બધું પ્રતિષ્ઠા, આ બધું રિનોવેશન બધું ચાલુ કરે છે હવે.
હા હા. તો દલપત બાપુ ને, દલપત બાપુ, આયા લોકો જે આસ્થા અને નિષ્ઠા અને પોતાના વિશ્વાસ લઈને આવે છે તો ડોહલી માતા હા હા, બસ બસ એ વાત કરો તો મનોકામના.
હા, દલપત બાબુ. દરેકના કામ કરે માતાજી, દરેકના. કોઈ રડતો માણસ આવે ને હસતા માણસ જાય છે અહીંથી, દરેકને મનોકામના પૂર્ણ કરે છે માતાજી.
અને આ દિવસો એ કયા દિવસોમાં આનું મહત્વ વધારે છે?
રવિવાર, ગુરુવાર ને મંગળવાર.
અમાસ, પૂનમ કે એકાદશી?
એકાદશી ખરી નહીં, રવિવાર વધારે માતાજીનો રવિવાર વધારે પડે.
હા હા. તો દલપત બાપુ, આ ઇતિહાસ, આ એની સુવિધા અને પૂરી માહિતી અમારા યુટ્યુબ દર્શકોને આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
વહીવટ કરે છે મંદિરનો આખો નીતિનભાઈ બ્રહ્મભટ્ટ.
હા. હેલો દર્શક મિત્રો, તો આ તો આણંદ જિલ્લાનો ખંભાત તાલુકાનો અને ધુવારણ સ્થિત ડોહલીમાં, એટલે માતા કુંતામાને અહીં સ્થાનિક લોકો ડોહલીમાં તરીકે પૂજે છે. તો આ હતો આ મંદિર મહીસાગરમાંના વિડીયો. દર્શક મિત્રો, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા લઈએ. આવજો, સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ.